અમદાવાદમાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. થલતેજ, બોડકદેવ, ગોતા, સોલામાં વરસાદી માહોલ જામ્યો છે, તો પૂર્વ અમદાવાદમાં પણ ઓઢવ, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ચાણક્યપુરી વિસ્તારમાં તો સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાઈ ગયા છે. અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યાથી ઠેર ઠેર અમદાવાદીઓને હાલાકી થઈ રહી છે. સંવાદદાતા રાહુલ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયા છે. રાહુલ, હાલ આપ કયા વિસ્તારમાં છો? કેટલો વરસાદ પડી રહ્યો છે? શું પરિસ્થિતિ જણાવશો?
બિલકુલ, અમદાવાદ શહેરની અંદર જે સવારે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ અમે ઉપસ્થિત છીએ વેજલપુરમાં આવેલી બકેરી સિટી, જેના દ્રશ્યો જે છે જોઈ શકાય છે કે અમદાવાદ શહેરની અંદર જે સવારથી સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો તેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ચૂક્યા છે. બકેરી સિટી છે આ વેજલપુરનું, ત્યાં અનેક વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે વરસાદી પાણીનો ભરાવો થયો છે, નીચે આરસીસીનો રોડ છે જેના કારણે પાણીનો નિકાલ થતો નથી, એ બધું ડ્રેનેજનું જે પાણી છે એ બેક મારી રહ્યું છે, જેના કારણે ઘૂંટણસમા પાણી છે ઠેર ઠેર સુધી જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે જે વાહન ચાલકો જે છે પરેશાન જોવા મળી રહ્યા છે, કારણ કે વરસાદી પાણી ભરાવાને કારણે વાહન ચાલકો છે જે પ્રકાર ટેમ્પો જે સીએનજી નો લઈને પસાર થતો હોય છે તે લઈને ફસાયું છે, કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી છે એની પોલ ખુલી ગઈ છે, કારણ કે સામાન્ય વરસાદ અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં સાર્વત્રિક બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, અત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે પ્રકારના દ્રશ્યો જોવા મળશે, કારણ કે બાઇક ચાલક જે છે, વાહન ચાલકો પોતે ઘરે મૂકીને પગ પાળા સાથે બહાર નીકળવા નીકળ્યા છે, કારણ કે વાહન પણ ચલાવવું મુશ્કેલ પડી રહ્યું છે. વાહન ચાલકો અનેક મુશ્કેલીમાં અનુભવે છે. બીજી બાજુ શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ છૂટવાનો ટાઈમ છે કે ત્યારે પોતાના પરિવારજનો એ પોતે સ્કૂલેથી લેવા જઈ રહ્યા છે અને બાળકોને ઘરે લાવી રહ્યા છે. પરંતુ અમદાવાદ શહેરની અંદર જે પ્રકારે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. ચાંદલોડિયા હોય, ઘાટલોડિયા હોય, વેજલપુરનો જે આ સુકન વિલાસ બેકરી સિટી છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે. અનેક અમદાવાદ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, અમદાવાદ સાથે સાથે ગાંધીનગર અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું અને આ બે દિવસ સુધી જે વરસાદ છે વરસી શકે છે. અમદાવાદ શહેરમાં પણ સતત બીજા દિવસે પણ સાર્વત્રિક વરસાદ છે વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણીના બેટમાં ફેરવાઈ ગયા હતા, ત્યારે આ જે વેજલપુરનો વિસ્તાર
વેજલપુરના દ્રશ્યો મેં આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં વરસાદી માહોલ વચ્ચે ઠેર ઠેર પાણી ભરાયા છે અને ત્યાં વેજલપુર વસ્ત્રાપુર ક્રોસિંગ પાસે તો એવી પરિસ્થિતિ થાય છે.
પરિસ્થિતિ ઊભી થઈ છે તે પ્રકારે જોઈ શકાય છે. જી.
જી રાહુલ, અને અનેક જગ્યાએ ક્યાંક ખાડાઓ પણ જોવા મળ્યા છે, જેના કારણે આટલું પાણી ભરાઈ જાય, લોકોને ખાડાઓ નથી દેખાતા અને એમાં લોકો હેરાન થાય છે. પ્લસ ગટરો પણ બેક મારી રહી છે, એટલે વિકાસની ચાડી ખાતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અનેક વિસ્તારો છે કે જ્યાં રોડ તો પહેલેથી જ ખરાબ હતો. શરૂઆતનો જે વરસાદ વરસ્યો હતો ત્યારે અનેક રોડ રસ્તાઓ છે બિસ્માર હાલતમાં જોવા મળ્યા હતા. Gujarat First દ્વારા પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. અનેક વિસ્તારોની અંદર રોડ ધોવાઈ ગયા હતા, જે ડ્રેનેજના પાણી છે તે બેક મારતા પણ નજરે પડ્યા હતા. અત્યારે આ વરસાદી માત્ર બે ઇંચ જેટલા વરસાદની અંદર ડ્રેનેજના પાણી પણ બેક મારી રહ્યા છે, જેથી કરીને જે વરસાદની પાણીનો નિકાલ થવો જોઈએ એ થઈ શકતો નથી. એના કારણે ગટરના પાણી અને વરસાદી પાણી બંને એકત્રિત થઈ ગયા છે, જેના કારણે રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવો થયો છે. કેટલીક મહિલાઓ છે પોતાનું જે ઘરનું જે કરિયાણું છે એ લેવા બહાર જતા હોય એ પણ પરત પાછા આવી રહ્યા છે. કે દર કેટલા વર્ષથી આ પ્રકારની સમસ્યા છે આપને?
અમે તો પાંચ વર્ષથી રહી છે, પાંચ વર્ષથી આ સમસ્યા છે એમ.
પણ પાણી નિકાલ થતો નથી કે ડ્રેનેજના પાણી બેક મારે છે, શું પ્રકારની?
ડ્રેનેજના પાણી બી બેક મારે, નિકાલ બી થતો નથી, બંને જ.
અચ્છા, મહાનગરપાલિકા દ્વારા
કોર્પોરેશન વાળાની ભૂલ છે. સરકાર આવી આવીને જતી રહે છે,
પણ મહાનગરપાલિકા તો કોર્પોરેશન એવું કહે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ,
કઈ કામ નથી કરતા. હું ભાજપની વિરુદ્ધ બી નથી, પણ આ તો કોઈ એમ સમજશે કે આ બેન વિરુદ્ધમાં બોલે, પણ એવું નથી. આની અંદર કોઈ કામ જ થતું નથી અહીંયા.
એટલે કહી શકાય કે તંત્રની બેદરકારી પબ્લિક ભોગવી રહી છે.
બેદરકારી જ છે એકદમ. મારા હસબન્ડ બીમાર છે, મારો છોકરો બીમાર છે, છતાં પણ મારે દવા લેવા મારે અત્યારે નીકળવું પડે.
બિલકુલ, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે વરસાદી પાણીના કારણે લોકો પરેશાન છે, ગૃહિણીઓ પરેશાન થઈ ચૂકી છે, કારણ કે સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ. બીજા પણ એક ભાઈ છે જે પોતાનું વ્હીકલ દોરી જવાને મજબૂર બન્યા છે. સામાન્ય વરસાદ હજુ બે ઇંચ જેટલો વરસાદ છે, પણ આપનું વ્હીકલ પણ બંધ પડ્યું છે, આપે પણ બહાર નીકળ્યા છો.
આ તો દર વર્ષનું જ છે. બધા સરકારો બદલાય છે પણ એનું કોઈ ઉપાય થતું નથી. બધા વોટ આપ લેવા આવી જાય છે પણ જીત્યા પછી કોઈ પૂછતું નથી. જો
કેટલા કેટલા સમયથી આ પ્રકારનું પાણી ભરાવાની સમસ્યા આવે છે?
હાલ હવે પંદર વર્ષથી તો હું અહીંયા છું વેજલપુરમાં, પંદર વર્ષથી આ વસ્તુ જોઉં છું. માણસ નોકરી ધંધા કેવી રીતના જાય, સ્કૂલે કેવી રીતના જાય છોકરાઓ? આ વસ્તુનો તત્કાલ નિરાકરણ લાવવું જોઈએ. અમારા જેવા શ્વાસ ચડી જાય, બંધ થઈ જાય ગાડી, કેવી રીતના લાવે ખેંચીને? આ જુઓ તમે, ચારે કોર પાણી પાણી ભરાયેલું છે.
જી રાહુલ.
તમે વિચાર કરો, પંદર વર્ષથી આ વસ્તુ અમે ઝેલીએ છીએ.
જી
બિલકુલ, તો જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે છેલ્લા પંદર વર્ષથી આ બેકરી સિટી છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું, ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે અમદાવાદ શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે.
જી
પ્રી મોન્સૂન કામગીરીને પણ હવે સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી આભાર રાહુલ સમગ્ર વિગતો બદલ. અમદાવાદ શહેરમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. મીઠાખળી અંડરપાસ પાસે પાણી ભરાઈ ગયું છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે અને મીઠાખળી અંડરપાસમાં જે પાણી ભરાયું છે એના કારણે વાહન ચાલકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. શું પરિસ્થિતિ છે જાણીશું. સંવાદદાતા રીમા દોશી આપણી સાથે લાઈવ જોડાયા છે. રીમા, મીઠાખળી અંડરપાસ પાસે કેવી પરિસ્થિતિ જણાવશો?
ખાસ તો જો વાત કરીએ તો અમદાવાદમાં જે પ્રકારે વરસાદી માહોલ હતો ત્યારે તે વરસાદના પગલે અમદાવાદ શહેરનો મીઠાખળી અંડરપાસ અને તેની સાથે જ પરિમલ અંડરપાસ કે જેમાં પાણી ભરાવાના કારણે મુસાફરોની અવરજવર માટે આ અંડરપાસ છે જે બંધ કરવામાં આવ્યા હતા. અત્યારે અમે છીએ મીઠાખળી અંડરપાસ ખાતે કે ત્યાંના પણ દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ કે અત્યારે વરસાદ છે તે બંધ થઈ ચૂક્યો છે, પરંતુ જે પાણી ભરાયું છે તે પાણીના નિકાલની કામગીરી છે તે હાલ અહીંયા ચાલી રહી છે. તેની સાથે જો વાત કરીએ તો મુસાફરોની અવરજવર માટે હાલ આ અંડરપાસ છે તે બંધ કરવામાં આવ્યો છે. પાણીનો સંપૂર્ણપણે નિકાલ થશે બાદમાં જ તેને ક્લિનિંગની કામગીરી કરવામાં આવશે અને બાદમાં મુસાફરો માટે ફરીથી મીઠાખળી અંડરપાસ અને પરિમલ અંડરપાસ છે જે બંને શરૂ કરી દેવામાં આવશે. પરંતુ સમગ્ર શહેરમાં જે પ્રકારે વરસાદી માહોલ સર્જાયો હતો તેની જો વાત કરવામાં આવે તો સમગ્ર શહેરની અંદર સરેરાશ ચોત્રીસ એમએમ જેટલો વરસાદ છે તે આજે સવારે છ વાગ્યાથી લઈને સમગ્ર શહેરમાં પડ્યો છે. પરંતુ તેની અંદર સૌથી વધુ સાયન્સ સિટી વિસ્તારની અંદર પચાસ એમએમ એટલે કે બે ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે અને તેની સાથે જ નરોડા અને કોતરપુરના વિસ્તારોની અંદર પણ છાસઠ એમએમ એટલે કે અંદાજે સાડા ત્રણ અઢી ઇંચથી પોણા ત્રણની વચ્ચેનો જે વરસાદ છે તે આ વિસ્તારોની અંદર વરસ્યો છે. ત્યારે સમગ્ર શહેરમાં જે પ્રકારેની પરિસ્થિતિ સર્જાઈ હતી તેને લઈને હવે વાસણા બેરેજના વધુ બે દરવાજા ખોલાતા અત્યારે બેરેજના કુલ ત્રણ દરવાજા છે જે ખોલી દેવામાં આવ્યા છે. એટલે અત્યારે શહેરની અંદર બે અંડરપાસ બંધ છે, પરિમલ અંડરપાસ અને મીઠાખળી અંડરપાસ, કે જેમાં વરસાદ બંધ થતા જ હાલ ક્લિનિંગની કામગીરી છે જે ચાલી રહી છે અને જે પૂર્ણ થયા બાદ ફરીથી આ બંને અંડરપાસ છે જેને મુસાફરો માટે ફરીથી ખોલવામાં આવશે.
જી રીમા,
જી.
આભાર રીમા સમગ્ર વિગતો બદલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત મેઘરાજાની વધુ એક ઇનિંગથી. અમદાવાદમાં સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. આપને જણાવીએ કે થલતેજ, બોડકદેવ, ગોતા, સોલામાં વરસાદી માહોલ. પૂર્વ અમદાવાદમાં ઓઢવ, વસ્ત્રાલ સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને ચાણક્યપુરી વિસ્તારમાં તો સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. અમદાવાદમાં પાણી ભરાવાની સમસ્યાથી હવે અમદાવાદીઓને હાલાકી થઈ રહી છે. એક તો મેઘરાજા માંડ માંડ અમદાવાદમાં જમાવટ બોલાવતા હોય, અમદાવાદીઓ ક્યાંક ખુશી અનુભવતા હોય, કારણ કે ભારે ઉકળાટ બાદ વરસાદ પડતો હોય છે અમદાવાદમાં અને જરાક વરસાદ પડે ને એમાં તો રસ્તા પર અમદાવાદીઓ નીકળવામાં એમનું મોં બગડી જાય છે, કારણ કે એટલું પાણી અમદાવાદના રસ્તાઓ પર ભરાઈ જાય છે. હર હંમેશની આ જ પરિસ્થિતિ છે. વરસાદના બે રાઉન્ડ જોયા આપણે કે એમાં અમદાવાદમાં આ જ પરિસ્થિતિ હતી અને ફરી એકવાર આ ત્રીજી ઇનિંગ મેઘરાજાની શરૂ થઈ છે અને આ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદ પડ્યો નહીં કે અમદાવાદમાં પાણી ભરાયા. વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. સંવાદદાતા રીમા દોશી આપણી સાથે લાઈવ જોડાયા છે. રીમા, અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ છે, અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે અને આ વચ્ચે પાણી પણ ભરાઈ ગયા છે. શું અપડેટ જણાવશો?
તો જો વાત કરીએ અમદાવાદમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે જામ્યો છે. સવારથી વરસાદ છે તે ઝરમર ઝરમર પડતો હતો, પરંતુ હવે છેલ્લા અડધો કલાકથી ક્યાંક ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થતાની સાથે જ શહેરની અંદર પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અત્યારે અમે છીએ અમદાવાદ શહેરના ગોતા વિસ્તાર ખાતે કે જ્યાં પણ અત્યારે આપ જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે જે પ્રકારની અમદાવાદની અંદર પરિસ્થિતિ સર્જાઈ હતી, સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળ્યો હતો, ત્યારે હવે અમદાવાદ શહેરમાં અત્યારથી પાણી નહોતું ભરાયું, પરંતુ હવે અમદાવાદ શહેરની અંદર પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. અત્યારે અમે ગોતા વંદે માતરમ ખાતે છીએ, ત્યાં પણ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે વરસાદ પડતાની સાથે જ અમદાવાદમાં જે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે તે જ નિર્માણ આજે પણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ઝરમર ઝરમર વરસાદ અને તેની વચ્ચે પંદર વીસ મિનિટનો આ વરસાદ કે જેમના કારણે પાણી ભરાવવાની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદ મહાનગરપાલિકા દર વર્ષે પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ત્રણથી ચાર વખત ડ્રેનેજ લાઈનોનું ડિસિલ્ટિંગ કરે છે, તેમ છતાં પણ શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે જે નિર્માણ પામતી હોય છે. જે પ્રકારની પરિસ્થિતિ સમગ્ર શહેરની અંદર અત્યારે જોવા મળી છે. આપ જુઓ કે ઝરમર ઝરમર વરસાદથી ક્યાંક હવે વરસાદ છે તેની ગતિ પણ તેજ થઈ છે અને તેની વચ્ચે અમદાવાદીઓની ચિંતામાં પણ વધારો છે તે થતો જોવા મળી રહ્યો છે. અત્યારે છીએ ગોતા ખાતે કે જ્યાં અમે સીધા દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ કે વરસાદ પડવાની શરૂઆત થતાની સાથે જ અમદાવાદ શહેરની અંદર પાણી ભરાવાની શરૂઆત છે તે પણ હવે થઈ ચૂકેલી છે. શહેરના તમામ અલગ અલગ વિસ્તારો, તેમાં પણ ખાસ ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ગોતા, ચાંદલોડિયા, સાયન્સ સિટી સહિતના જે તમામ વિસ્તારો છે કે જ્યાં પણ હવે પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જોવાનું એ છે કે જે પ્રકારે હવે વરસાદ ફાસ્ટ વરસવાનો શરૂ થયો છે, આ પરિસ્થિતિ છે તે અમદાવાદ શહેરના અનેક કેટલા વિસ્તારોની અંદર જોવા મળશે. જી કશિશ.
જી રીમા, અમારી સાથે જોડાયેલા રહેશો. આપણી સાથે સંવાદદાતા રાહુલ ત્રિવેદી પણ જોડાયેલા છે. રાહુલ, આપ કયા વિસ્તારમાં છો? વરસાદી માહોલ કેવો છે? કેટલા પાણી ભરાયા?
બિલકુલ, જે પ્રમાણે આજે અમદાવાદ શહેરની અંદર વહેલી સવારથી સાર્વત્રિક જે વરસાદ વરસી રહ્યો હતો વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદનો હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે વરસાદી માહોલ જે છે એ સમગ્ર અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને જે અમદાવાદનો આ જે ડ્રાઇવિંગ રોડ, ગુરુકુલ રોડ જે ગણવામાં આવે છે, ત્યાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસ્યો. એક બાજુ વહેલી સવારનો માહોલ છે જ્યારે લોકો જે છે એ ખાસ કરીને જે નોકરિયાત વર્ગ છે, નોકરિયાત લોકો જે જતા હોય છે ત્યારે આ પ્રકારના જે વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાય છે. વાહન ચાલકો પણ પરેશાન જોવા મળી રહ્યા છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનો ગુરુકુલ રોડ હોય, એસજી હાઈવે છે, ગોતા, વૈષ્ણોદેવી સહિતના વિસ્તારોમાં જે છે વરસાદ આખો વરસી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે ગઈકાલે પણ અમદાવાદ શહેરની અંદર વરસાદ વરસ્યો હતો, હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોની અંદર અમદાવાદ શહેરની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જે વરસવાની આગાહી કરવામાં આવી છે.
જી જી
તેના પગલે વરસાદની જે શરૂઆત છે વહેલી સવારથી થઈ હતી. અલગ અલગ વિસ્તારની અંદર સાર્વત્રિક જે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે ક્યાંક ને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે કે સામાન્ય વરસાદની અંદર જ જે છે અમદાવાદ અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની શરૂઆત જે થતી જોવા મળતી હોય છે.
જી રાહુલ, જી જી આભાર રાહુલ અને રીમા જોડાવા બદલ.
જી.
અમદાવાદમાં સવારથી જ વરસાદી માહોલ. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. થલતેજ, બોડકદેવ, ગોતા, સોલામાં વરસાદી માહોલ છે, તો પૂર્વ અમદાવાદમાં ઓઢવ, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. સવારથી જ વરસાદી માહોલ અમદાવાદમાં છે, ત્યારે સાર્વત્રિક વરસાદને પગલે વાસણા બેરેજનો દરવાજો ખોલવામાં આવ્યો છે. વાસણા બેરેજનો એક દરવાજો અડધો ફૂટ ખોલાયો છે. શહેરમાં છેલ્લા બે કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને બુલેટ બ્રેકિંગ સાથે હું છું કશિશ. બુલેટ ગતિએ સમાચારોની શરૂઆત કરીએ. આગામી છ દિવસ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે રાજકોટ, જુનાગઢ, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને ભારે વરસાદ પડશે રાજ્યભરમાં. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે.
आज की बात करेंगे तो आज के लिए सूरत के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, अहमदाबाद, गांधीनगर, पंचमहल, महिसागर, भरूच। और इसके अलावा जो गुजरात रीजन के डिस्ट्रिक्ट है उसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जितने भी डिस्ट्रिक्ट है गुजरात रीजन के उसमें heavy to very heavy rainfall की वार्निंग है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए बड़ोदरा और भरूच के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहाँ पर heavy to very heavy rainfall की वार्निंग है।
ન્યૂઝરૂમથી એસોસિએટ ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. એસોસિએટ એડિટર ધર્મેશ, જણાવશો કે હવામાન વિભાગ દ્વારા જે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, કઈ કઈ એ સિસ્ટમ છે અને વિન્ડીના માધ્યમથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે ક્યાં કેટલો વરસાદ છે.
ચોક્કસથી કહી શકાય કે સાતમ આઠમના જે તહેવારો છે એ દરમિયાન વરસાદની આગાહી છે. સતત બે દિવસ સુધી તો વરસાદ, અતિથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે. આગાહી દ્વારા હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર, મધ્ય અને જેને કહી શકાય દક્ષિણ ગુજરાત ઉપર જે વરસાદની આગાહી છે અને ક્યાંક એકથી વધુ ઇંચ વરસાદ પણ પડે એવી શક્યતા છે. મહત્વની વાત આપણે આમના માધ્યમથી જોઈએ તો જે આખો જે વિંડીનું જે બતાડી રહ્યું છે એમાં મોટે ભાગે અમદાવાદ છે, ગોધરા છે, વડોદરા છે, બોડેલી છે, રાજપીપળા છે, એટલે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આ ત્રણ જે કહી શકાય એ તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી છે ને એને કારણે સવારથી જ કેટલીક જગ્યાએ તો વરસાદ ધીમી ધારે શરૂ થયો છે, ક્યાંક ભારે હળવા ઝાપટા પણ શરૂ થયા છે. પણ મહત્વની વાત એ છે કે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પણ વહેલી સવારથી જેને કહેવાય કે કાળા ડિબાંગ વાદળો છે વરસી રહ્યા છે. ગોધરાની વાત કરીએ તો ધોળકા છે, નડિયાદ છે, વડોદરા છે, બોડેલી છે, રાજપીપળા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, આ તમામમાં તંત્ર દ્વારા પણ એલર્ટ અપાયું છે અને આગાહીકારો જે કહ્યું છે અને હવામાન વિભાગની આગાહી છે એ અંતર્ગત આ અત્યારે તમામ પ્રકારની સતર્કતા રાખવામાં આવી છે. પરંતુ તહેવારોમાં ખાસ કરીને ક્યાંક મેળા પણ આયોજન થઈ રહ્યું છે ત્યારે એવા સંજોગોમાં વરસાદનું વિઘ્ન આવે એવી શક્યતા અત્યારે દર્શાવાઈ રહી છે. જી.
આભાર ધર્મેશ જોડાવા બદલ. અમદાવાદના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. એક તરફ હવામાન વિભાગને પણ ભારે વરસાદની આગાહી છે, બીજી તરફ અમદાવાદના અનેક વિસ્તારો જેમ કે થલતેજ, બોડકદેવ, ગોતા, સોલામાં વરસાદી માહોલ સવારથી જ જામ્યો છે. તો પૂર્વ અમદાવાદમાં ઓઢવ, વસ્ત્રાલ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. ચાણક્યપુરી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી આપણે જોઈ રહ્યા છે કે વરસાદી વાતાવરણ યથાવત છે. હવામાન વિભાગે પણ મધ્ય ગુજરાત માટે વરસાદને લઈને આગાહી કરી છે. ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને મધ્ય ગુજરાતને મેઘરાજા ગમરોળી રહ્યા છે અને આ સાથે જ અમદાવાદ એમાંથી બાકાત નથી. જે વરસાદના પ્રથમ બે રાઉન્ડમાં થોડુંક વરસાદથી બાકાત રહ્યું હતું, ઓછો વરસાદ પડ્યો હતો, તે અમદાવાદને પણ હવે મેઘરાજા ગમરોળી રહ્યા છે. પરંતુ સારી એક વાત એ છે કે એટલો ધોધમાર વરસાદ નથી પડતો કે અમદાવાદમાં નદીઓ વહેતી થઈ જાય. હા, ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં થોડોક વરસાદ પડે, અડધો એક કલાક ભારે વરસાદ પડે અને પાણી ભરાઈ જાય. ત્યારે સંવાદદાતા રીમા દોશી આપણી સાથે લાઈવ જોડાયા છે. જાણીએ કેવી પરિસ્થિતિ છે. રીમા, આપ કયા વિસ્તારમાં છો અને શું માહોલ છે વરસાદને લઈને જણાવશો?
કશિશ, ખાસ તો જો વાત કરીએ અમદાવાદમાં જે રીતે બે દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે આજે પણ વહેલી સવારથી જ સમગ્ર શહેરની અંદર છૂટો છવાયો વરસાદ છે તે પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ તો જો વાત કરીએ તો અત્યારે અમે છીએ અમદાવાદ શહેરના સોલા એસજી હાઈવે વિસ્તારમાં, કે જ્યાં પણ સવારથી જ વરસાદી માહોલ છે તે છવાયેલો જોવા મળી રહ્યો છે. ખાસ તો હવામાન વિભાગની પણ આગાહી કરવામાં આવી હતી કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસી શકે છે અને તે જ પ્રમાણે ક્યાંક વાતાવરણ પણ બનતું જોવા મળી રહ્યું છે. અમદાવાદીઓ બે દિવસ પૂર્વે ભારે ઉકળાટનો સામનો કરી રહ્યા હતા, તેમાં પણ છેલ્લા બે દિવસથી અમદાવાદીઓએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે જે રીતે શહેરની અંદર સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે, વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ચૂકી છે. રાજ્યભરમાં આ પ્રકારનો વરસાદી માહોલ છે તે હજુ પણ આવનારા અડતાલીસ કલાક સુધી રહેવાનો છે તે આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. પરંતુ અમદાવાદ શહેરની જો વાત કરીએ તો જે પ્રકારનો વરસાદી માહોલ છે તે શહેરની અંદર સર્જાયો છે તેને જોતા ક્યાંક એક રાહત પણ કહી શકાય કે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જેથી શહેરમાં હજુ સુધી ક્યાંય પાણી ભરાવાના કે અંડરપાસ બંધ થયાની ઘટનાઓ સામે નથી આવી રહી. પરંતુ જો વધારે ધોધમાર વરસાદ વરસશે તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ પણ અમદાવાદમાં થાય તો નવાઈ નહીં. પરંતુ અમદાવાદમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે છવાયો છે. જી.
આભાર રીમા સમગ્ર વિગતો બદલ. બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત. પાલનપુર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. સદરપુર, કરજોડા, લુણવા સહિતના ગામોમાં વરસાદી માહોલ. મગફળી, કપાસ સહિતના પાકને મળશે જીવનદાન. પંદર દિવસ બાદ વરસાદી માહોલ રહેતા પશુપાલકોમાં પણ ખુશી છે. છોટાઉદેપુરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ. છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. ધોધમાર વરસાદના કારણે જનજીવન પર પણ અસર થતી જોવા મળી છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ખાડા પડ્યા છે, પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. અમદાવાદમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ અમદાવાદમાં જામ્યો છે. મકરબા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા છે. અમદાવાદમાં અમદાવાદીઓ જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે ચિંતામાં ગરકાવ થઈ જાય છે, કારણ કે અમદાવાદના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જાય છે. આ દ્રશ્યો આપ
વરસ્યો હતો, જેમાં ખાસ કરીને બેકરી સિટીથી લઈને મકરબા પોલીસ હેડક્વાર્ટર સુધીનો તમામ પ્રકારનો વાહન વ્યવહાર માટે રસ્તો જે છે બંધ કરવામાં આવે છે. કારણ છે કેડસમાં પાણી ભરાવાને કારણે બાઇક ચાલક પણ બંધ થયું છે, તેમની સાથે વાત કરીશું.
વરસાદ, સામાન્ય વરસાદ અને રસ્તાની હાલત ખૂબ જ દયનીય કહી શકાય કે અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરીની ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન જે કામગીરી કરવામાં આવતી એની પોલ ખુલી હોય.
ગટરનો પ્રોબ્લેમ છે. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કંઈ સામું જોતી નહીં. અહીંયા નવા ચુનાવ મકરબા.
અચ્છા, કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
આ તો જીવનસી છે, જ્યાંથી અહીંયા સાપરા છે ત્યાં સુધી ગટરનો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે.
અચ્છા અચ્છા, કોર્પોરેશન તો કહેતું હોય છે કે અમે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ.
એ તો ચોમાસામાં જ ગોળી મેળ છે જ્યાં હોય ત્યાં ખાડા.
બિલકુલ લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે દર વખતની આ જે પ્રકારની પરિસ્થિતિનું છે જે નિર્માણ થતું હોય છે, જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે સામે જે ગાડી આવી રહી છે એ પણ ગાડી કેટલી અંદર પાણીમાં છે, કારણ કે સમગ્ર રસ્તો છે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવે છે. તેમ છતાં પણ એક વાહન ચાલક જે છે ગાડી લઈને અહીંયા પડશે. અમદાવાદ શહેરની અંદર આજે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. મોટાભાગના જે વિસ્તારો છે ત્યાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ખાસ કરીને વેજલપુર છે, મેમકો છે, નરોડા છે, તમામ વિસ્તારોની અંદર બે ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે અમદાવાદ શહેરમાં એલર્ટ આપવામાં આવ્યું છે, આજે યલો એલર્ટ અને આગામી ત્રણ કલાકમાં પણ અમદાવાદ શહેરમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે એ વરસી શકે છે, જેના કારણે અમદાવાદની અંદર અનેક વિસ્તારો છે પૂરમાં ગરકાવ થયા છે. અત્યારે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, મકરબા પોલીસ હેડક્વાર્ટર્સ છે કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. હાલ આ વિસ્તાર જે છે મકરબા પોલીસ હેડક્વાર્ટર્સ કે જ્યાં ગટરના પાણી પણ બેક મારે છે, સાથે સાથે વરસાદનું પાણી. અગાઉ પણ જ્યારે સામાન્ય વરસાદ વરસતો હોય છે ત્યારે આ જ રોડ પર વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવતો હોય છે. ત્યારે ફરી એકવાર સામાન્ય વરસાદની અંદર ગટરના પાણી બેક મારવાને કારણે તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે સ્થાનિકો પણ આક્ષેપ કરી રહ્યા છે કે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન જે કામગીરી કરવામાં આવતી હોય છે તે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય છે. તે પ્રકારના દ્રશ્યો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.
અમદાવાદ શહેરમાં સાર્વત્રિક વરસાદ, વેજલપુર અને સાથે જ અમદાવાદના અનેક એવા વિસ્તાર કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. વેજલપુરમાં આવેલ બેકરી સિટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. આપને જણાવીએ કે આ બકેરી સિટીના દ્રશ્યો છે કે જ્યાં સ્થાનિકો આટલા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. વેજલપુરના દ્રશ્યો અને લોકોની એક જ ફરિયાદ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે આટલા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વરસાદ અમે માણી નથી શકતા, કારણ કે એટલા પાણી ભરાઈ જાય છે કે અમે હેરાન પરેશાન થઈ જઈએ છીએ, અમારે અમારા વાહનોને પણ ખેંચીને જવાની ફરજ પડે છે. ત્યારે લોકો, આપ જોઈ શકો છો વિદ્યાર્થીઓ કે આટલા પાણીમાંથી ચાલતા પોતાની શાળાએ જઈ રહ્યા છે, તો અમુક એવી ગૃહિણીઓ છે કે જે શાક લેવાનું હોય, કરિયાણું લેવાનું હોય, આટલા પાણીમાંથી ચાલતા આવીને તે આ લેવા માટે મજબૂર બન્યા છે. તો ગાડીઓ એવી છે કે જેને પોતાની લાઇટ ચાલુ રાખવી પડી રહી છે અને આટલા પાણીમાંથી જવું પડી રહ્યું છે.
અમદાવાદ ગોતા સેન્ટર પોઈન્ટ નજીક પાણી ભરાયા. મુખ્ય માર્ગ પર તળાવ ભરાયું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. સ્માર્ટ સિટીના દાવા પોકળ સાબિત થતા જોવા મળ્યા છે. અનેક વાહન ચાલકોના વાહન બંધ થઈ ગયા, જેના કારણે તેઓ પરેશાન થઈ ગયા. શાળાના બાળકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે ચારે બાજુ પાણી પાણી છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે, ત્યારે થોડાક જ સમય માટે જે ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે અમદાવાદ શહેરનો આ ગોતા વિસ્તાર છે, એક તરફ શહેરને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો છે, પરંતુ આ શહેરને કઈ રીતે સ્માર્ટ કહેવું તે મોટો સવાલ છે. આપ જુઓ, ગણતરીની મિનિટોના ધોધમાર વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે કે આપણને એવું લાગે કે આપણે સ્માર્ટ સિટીમાં નહીં પરંતુ કોઈક તળાવની અંદરથી જ્યારે પસાર થઈ રહ્યા હોઈએ તે પ્રકારના દ્રશ્યો છે તે શહેરના ગોતા વિસ્તારની અંદર સર્જાયા છે. વહેલી સવારનો માહોલ છે, લોકોને ઓફિસ જવાનો સમય હોય છે, પરંતુ ક્યાંક એવું છે કે આજે ચોથો શનિવાર છે, સરકારી રજા છે, તેના કારણે ક્યાંક મોટા પ્રમાણમાં લોકો નથી. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે રીતે ગણતરીની મિનિટોના ધોધમાર વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, તો અમદાવાદ મનપાના પણ પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ પણ અનેક સવાલો ઊભા કરી રહી છે, કારણ કે તમામ મુસાફરો, નાગરિકો હોય તે તમામને પણ ક્યાંક ભારે હાલાકી પડતી હોય તે કહેવું ખોટું નથી, કારણ કે જે પ્રકારની શહેરમાં સામાન્ય વરસાદ ગણતરીની મિનિટોના વરસાદમાં પરિસ્થિતિ સર્જાઈ છે, અમદાવાદ મનપાની કામગીરી ઉપર પણ અહીંયા અનેક સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.